પારસ, 7 વાગી ગયા, હવે ઉઠો.
થોડી વાર સુવા દે ને યાર.
નહીં, જલ્દી ઊભા થાવ.
જાનુ, 5 મિનિટ.
નહીં જાનુ.
પ્લીઝ યાર.
પારસ,
પ્લીઝ યાર.
પારસ,
ધીરે બોલ મારી માં.
તો જલ્દી ઊભા થાવ.
આ ઉઠી ગયો.
નવાઈ કરી, 7 વાગી ગયા છે, જલ્દી તૈયાર થઈ નીચે આવો, ચા તૈયાર છે.
આવું છું. ગઈકાલનું પેપર છે, આજે પેપર નથી આવ્યું?
ના.
પારસ, હું વિચારું છું કે આ ઉનાળામાં આપણે ગોવા જઈએ તો?
જોઈએ છીએ.
શું જોઈએ છે? ચલો ને, મજા આવશે. હનીમૂનની યાદો પણ તાજી થશે અને ફેમિલી પ્લાનિંગ પણ.
ફેમિલી પ્લાનિંગ પણ.
હમ.
ઠીક છે, હું ઓફિસ જાઉં છું. કંઈ લાવવાનું હોય તો મને મેસેજ કરી દેજે. હું જાઉં છું.
સારું, મોઢું ઢાંકીને રાખજો. બાય.
હમ.
400 રૂપિયામાં જિંદગીભર બેઠા બેઠા ખાવ. હાડું બહાર નીકળીને જોયું તો ખુરશી વેચે.
हिचकियों में वफा ढूंढ रहा था, कमबख्त दूर हो गई दो घूंट पानी में।
ઓ બેવફા તારી વફા મારી ગઈ.
આજે વહેલા?
હમ. લે આ શાકભાજી.
સારું, તમે ફ્રેશ થઈ જાઓ, હું જમવાનું બનાવી લાવું.
ઓ બેવફા તારી વફા મારી ગઈ, મારી જિંદગી ધૂળ દાણી કરી ગઈ.
आज रात 12 बजे से संपूर्ण देश में संपूर्ण लॉकडाउन होने जा रहा है।
હે?
हिंदुस्तान को बचाने के लिए, हिंदुस्तान के हर नागरिक को बचाने के लिए
જવું છે આજે ગોવા?
એની માને.
ગોવા જવું છે?
आज रात 12 बजे से घरों से बाहर निकलने पर पूरी तरह पाबंदी लगाई जाए।
પ્રિયા,
હમ.
હું શું કહું છું કે હવે આપણે ગોવા જવાનું તો નહીં થાય.
હા તો?
કંઈ નહીં.
ભસો હવે, પોતાના બૈરાથી શરમાવાનું?
ના, હવે
બોલો ત્યારે.
આપણે થોડો રોમાન્સ કરીએ તો?
હા, હું પણ એમ જ વિચારતી હતી.
તો આજે બપોરે 2 વાગે?
બકા, પેલા પંખા સાફ કરો, પછી રોમાન્સ.
એની માને મૂડ મારી નાખ્યો.
મૂડ મરી ગયો ને? જાઓ ત્યારે દૂધી લઈ આવો.
હમ.
શાકભાજી કાપો.
યાર, આ શાકભાજી કાપવા, જમવાનું બનાવવાનું બધું બૈરાનું કામ છે.
આજથી આદમીનું. વાતોના વડા ના કરો અને શાક સમારો.
આ જાકમ જોડસાનું?
ટિકટોક બનાવવા.
હે?
તમને ના સમજાય.
એની માને જ્યારે કહો ત્યારે તમને ન સમજાય. ગઈકાલે મેં પૂછ્યું, આ નવી સાડી પહેરીને ક્યાં ચાલ્યા? કે મધુ ભાભીનો ચેલેન્જ છે. આ કાળી લિપસ્ટિક કેમ કરી? કાલુ ભાભીનો ચેલેન્જ. એની માને મધુને કાલુ બી.
એ
આ તમારો ચેલેન્જ એક્સેપ્ટ થઈ ગયો હોય તો હવે હું એક ચેલેન્જ આપું?
બોલો.
આ લોકડાઉનમાં ચાર ચાર દિવસ વીતી ગયા, હવે આપણે ખાટલા તોડની રમત રમીએ.
બકા, પેલા ગૃહિણી ચેલેન્જ પૂરો કરો. હજુ તો લોકડાઉન વધવાનું છે. 2, 3, 4 અને ખાટલા તોડવા છે, શરમ નથી આવતી?
એની માને.
શું એની માની? બોલો તો.
કઈ નહીં, હું તારે બી ગયો, બાય.
ગુડ હબી. હું જાઉં?
જાઓ, બનાવો ટિકટોક. આ કોરોના આવ્યો ને હું ફસાઈ ગયો. ઓ મોદીજી, સાંભળો અરજી મારી.
મોદીજીએ સાંભળી લીધી. હવે શાક સમારો.
હું તો બૈરાનો નોકર ભાઈ, કરું મારા બૈરાની સેવા હું ભાઈ.
No, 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 no.
આમ જુઓ, આ નીચે તેલવાળા ડાઘા છે, બરાબર સાફ કરો.
હવે આટલું તો ચાલે યાર.
આ હા હા હા, આટલું તો ચાલે, સાફ કરો બરાબર.
કેટલા વાગ્યા છે?
શું કામ છે?
બપોરે 2 વાગે મારે તારી સાથે ઉત્તમ પળોનો આનંદ લેવો છે.
પહેલાં તમે બરાબર વાસણ સુધારો, પછી હું તમારી બપોર સુધારીશ.
આ ના સુધરે.
હું તો પત્ની વ્રતા છું ભાઈ, એ હું તો પત્ની વ્રતા છું ભાઈ, બૈરા સિવાય બીજા હું કોઈ નો નહીં.
બૈરું તડકામાં સદાય સાથે રે ચાલશે, ઠોકર વાગે તો હાથ તમારો ચાલશે. હે બૈરું રે તારશે, લવર ડુબાડશે, ચેતીને ચાલજો.
ચા કેવી બની છે?
સરસ.
Thank you.
એની કોઈ જરૂર નથી, હવે જાતે બનાવીને પી લેવાની.
એ જાડી, તું ખરેખર નસીબદાર છે કે તને મારા જેવો પતિ મળ્યો.
હા, ખરેખર હું નસીબદાર છું કે મને આવો પતિ મળ્યો.
હે?
કંઈ નહીં, કચરા પોતું કરી નાખો, હું ટિકટોક બનાવું.
એની માને
બૈરું ઓરિજિનલ, લવર ડુપ્લિકેટ, એવું વફાદાર કોને? ચકુ ચકુ કરીને લવર ફસાવશે, સાત ફેરાના સાત વચન બૈરું નિભાવશે. હે બૈરું ઓરિજિનલ, લવર ડુપ્લિકેટ, એવું વફાદાર કોને?
જો માથે પડી.
ના બકા, કામવાળી બાઈ આવીને કરી જશે.
બકા, લોકડાઉન છે.
એની માને કચરો વાર્યો, વાસણ ઘસ્યા, પોતું માર્યું, પંખા સાફ કર્યા, નવા કપડાં ધોવું?
હા, ધોવા પડે, મારાથી કામ ન થાય.
કેમ, તાવ આવ્યો છે?
ના.
પેટમાં દુખે છે?
ના.
તો?
એ પેટમાં રમે છે.
હે?
હા, હું માં બનવાની છું.
એની માને મિશન સક્સેસ, ખાટલા તોડ.
શું તમે પણ!
લોકડાઉન સફળ રહ્યું. જય મોદીજી કી.
જલ્દી જલ્દી કામ પતાવો.
ગુલુ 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 ગુલુ.
प्रधानमंत्री नरेंद्र मोदी आज रात 8 बजे देश के लोगों को संबोधित करेंगे।
હે?
હે?
शायद अगले लॉकडाउन की घोषणा भी कर सकते हैं।